નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણું ગુજ્જુ મોટિવેશન લાઈફમાં. આજે આપણે જાણીશું કે 18 પુરાણ કયા કયા છે અને મનુષ્ય જીવનમાં 18 પુરાણનું કેટલું મહત્વ છે પણ તમને આ વિડીયોમાં જણાવીશું. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. પુરાણોને મનુષ્યના ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું દર્પણ પણ કહેવામાં આવે છે, જેમાં મનુષ્ય પોતાના દરેક યુગનો ચહેરો જોઈ શકે છે. આ દર્પણ થકી મનુષ્ય પોતાનો વર્તમાન સુધારીને ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે છે. ત્રિકાળનો સમાવેશ પુરાણોમાં છે, એટલે કે ભૂતકાળમાં જે થયું, વર્તમાનમાં જે થઈ રહ્યું છે અને ભવિષ્યમાં જે થશે તે જાણવા મળે છે. પુરાણોમાં હિન્દુ દેવી દેવતાઓનું વિસ્તૃત વર્ણન છે. તેની ભાષા સરળ હોવાની સાથે કથા વાર્તા સ્વરૂપે છે. છતાં પણ પુરાણોને વેદો અને ઉપનિષદો જેટલી પ્રતિષ્ઠા મળી નથી. પુરાણ અઢાર શા માટે? સૃષ્ટિના પ્રારંભમાં જ બ્રહ્માજીએ માત્ર એક જ પુરાણની રચના કરી હતી, જેમાં 1 અરબ શ્લોકોનો સમાવેશ થતો હતો. આથી પુરાણ એકદમ વિશાળ અને દુષ્કર હતા. પુરાણોમાં વર્ણવેલું જ્ઞાન અને પ્રાચીન આખ્યાન દેવતાઓ સિવાય સાધારણ મનુષ્યોને પણ સહજ અને સરળ રીતે પ્રાપ્ત થાય તેમ વિચારી મહર્ષિ વેદવ્યાસે આ પુરાણને 18 ભાગોમાં વહેંચી દીધું. આ બધા જ પુરાણોમાં શ્લોકોની સંખ્યા 4 લાખ છે. મહર્ષિ વેદવ્યાસજીએ 18 પુરાણો સિવાય કેટલાક ઉપપુરાણોની રચના પણ કરી છે. તેને પુરાણોનો સાર પણ કહેવામાં આવે છે. ઉપપુરાણ 16 છે. પુરાણો અંગે એક ધારણા એવી છે કે બધા જ મન્વંતરો દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુ જ વ્યાસ સ્વરૂપે પ્રગટ થઈને મનુષ્યોના કલ્યાણ માટે 18 પુરાણોની રચના કરે છે. આ 18 પુરાણોના શ્રવણ અને પઠનથી પાપી મનુષ્ય પણ પાપરહિત થઈને પુણ્યના હક્કદાર બને છે. 18 પુરાણ કયા છે? 18 પુરાણોને મુખ્ય 3 ભાગમાં વહેંચવામાં આવ્યા છે. વિષ્ણુ પુરાણ, બ્રહ્મા પુરાણ અને શિવ પુરાણ, એમ ત્રણેયમાં પુરાણોનો સમાવેશ થાય છે. 1. વિષ્ણુ પુરાણ. 18 પુરાણોમાં વિષ્ણુ પુરાણનો આકાર સૌથી નાનો છે, જો કે તેનું મહત્વ પ્રાચીન સમયથી છે. આ પુરાણના શ્લોકોની સંખ્યા આજે 7000 છે. ઘણા ગ્રંથોમાં શ્લોકની સંખ્યા 23,000 કહેવામાં આવે છે. આ પુરાણ 6 ભાગમાં વહેંચાયેલ છે. આ પુરાણમાં પૃથુ, પ્રહલાદ અને ધ્રુવની વાર્તાના પ્રસંગ અત્યંત રસપ્રદ છે. વિષ્ણુ પુરાણમાં કૃષ્ણ ચરિત્રનું વર્ણન છે, જો કે તેમાં સંક્ષિપ્તમાં રામકથાનો ઉલ્લેખ પણ જોવા મળે છે.
શ્રીમદ ભાગવત પુરાણ. શ્રીમદ ભાગવત પુરાણને હિન્દુ ધર્મનું સૌથી વધારે આદરણીય પુરાણ માનવામાં આવે છે. તે વૈષ્ણવ સંપ્રદાયનો પ્રમુખ ગ્રંથ પણ છે. તેમાં વેદો, ઉપનિષદો અને દર્શનશાસ્ત્રનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આ પુરાણમાં 12 સ્કંધ છે, જેમાં વિષ્ણુ ભગવાનના અવતારોનું વર્ણન છે. તેમાં કાળગણના ખૂબ જ સૂક્ષ્મ રીતે દર્શાવવામાં આવી છે. આ પુરાણમાં શ્રીકૃષ્ણના ઈશ્વરીય અને અલૌકિક રૂપનું જ વર્ણન જોવા મળે છે. 3. નારદ પુરાણ. નારદ પુરાણ એ વૈષ્ણવ પુરાણ છે. આ પુરાણ અંગે આવી માન્યતા છે કે તેનું શ્રવણ કરવાથી પાપી વ્યક્તિ પણ પાપમુક્ત થઈ જાય છે. નારદ પુરાણમાં વિષ્ણુ ભગવાનની પૂજાની સાથે શ્રીરામની પૂજાનું વિધાન પણ છે. કૃષ્ણોપાસના અને હનુમાનજીની ઉપાસનાની વિધિઓ દર્શાવી છે. કાળી અને મહેશની પૂજાના મંત્રો પણ આપવામાં આવ્યા છે. આ પુરાણના અંતમાં ગૌહત્યા અને દેવ નિંદાને પાપ ગણીને જણાવાયું છે કે નારદ પુરાણનો પાઠ આવી વ્યક્તિઓની હાજરીમાં ક્યારેય ન કરવો જોઈએ. 4. ગરુડ પુરાણ. ગરુડ પુરાણને મૃત્યુ પછી આત્માને સદગતિ આપનાર કહેવામાં આવે છે. મનુષ્યના મૃત્યુ પછી ગરુડ પુરાણ વાંચવાનું પ્રાવધાન છે. મનુષ્યના મૃત્યુ પછી તેની શી ગતિ થાય છે, તે કયા પ્રકારની યોનિઓમાં જન્મ લે છે અને પ્રેતયોનિમાંથી કેવી રીતે મુક્તિ મેળવી શકાય તેની વિસ્તૃત માહિતી છે. વાસ્તવમાં આ પુરાણમાં વિષ્ણુ ભક્તિ અને તેમના 24 અવતારોનું જ સવિસ્તર વર્ણન છે. ગરુડ પુરાણના શ્લોકની સંખ્યા 19,000 માનવામાં આવે છે, જો કે વર્તમાનમાં 7,000 શ્લોક જ ઉપલબ્ધ છે. 5. પદ્મ પુરાણ. પદ્મ પુરાણ ખૂબ જ વિશાળ છે. તેના શ્લોકોની સંખ્યા 50,000 છે. પદ્મ પુરાણને 5 ખંડોમાં વહેંચવામાં આવ્યું છે. સૃષ્ટિખંડ, ભૂમિખંડ, સ્વર્ગખંડ, પાતાળખંડ અને ઉત્તરખંડ એમ 5 ખંડ છે. પદ્મ પુરાણ પણ મુખ્ય રીતે વૈષ્ણવ પુરાણ છે. તેમાં ભગવાન વિષ્ણુનું વિશેષ વર્ણન છે. જો કે આ પુરાણની અંદર પ્રસંગવશ ભગવાન શિવજીનું વર્ણન પણ જોવા મળે છે. 6. વરાહ પુરાણ. વિષ્ણુ ભગવાનના દશાવતારોમાં એક છે વરાહ અવતાર. પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો હતો. આ અવતારનું વિસ્તૃત વર્ણન આ પુરાણમાં જોવા મળે છે. આ પુરાણમાં 217 અધ્યાય અને લગભગ 10,000 શ્લોક છે. ભગવાન વરાહના ધર્મોપદેશને કથાના સ્વરૂપમાં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. 7. બ્રહ્મપુરાણ. આ પુરાણમાં સાકાર બ્રહ્મની ઉપાસનાનું વિધાન છે. તેમાં બ્રહ્મને જ સર્વોપરી માનવામાં આવે છે. તેને કારણે આ પુરાણને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. તેનો અર્થ એ નથી કે તે પ્રાચીન છે. તેની રચના ઘણા સમય પછી થઈ છે. બ્રહ્મપુરાણમાં 247 અધ્યાય છે અને તેના શ્લોકની સંખ્યા લગભગ 14,000 છે.
8. બ્રહ્માંડ પુરાણ. સમસ્ત મહાપુરાણોમાં બ્રહ્માંડ પુરાણ છેલ્લું હોવા છતાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સમસ્ત બ્રહ્માંડનું વર્ણન તેમાં કરવામાં આવેલું હોવાને કારણે જ તેને બ્રહ્માંડ પુરાણ નામ આપવામાં આવ્યું છે. વિદ્વાનો આ પુરાણને વેદોના સમાન માને છે. આ પુરાણ પૂર્વ, મધ્ય અને ઉત્તર એમ ત્રણ ભાગમાં વિભાજિત છે. 9. બ્રહ્મ વૈવર્ત પુરાણ. આ પુરાણમાં શ્રીકૃષ્ણને જ ઈષ્ટ માનીને તેમને સૃષ્ટિનું કારણ દર્શાવ્યા છે. બ્રહ્મ વૈવર્તનો અર્થ થાય છે બ્રહ્મનું વિવર્તન, એટલે કે બ્રહ્મની પ્રકૃતિ. આ પુરાણ અનુસાર બ્રહ્માંડમાં અસંખ્ય વિશ્વ વિદ્યમાન છે. પ્રત્યેક વિશ્વના બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. આ બધા જ વિશ્વોથી ઉપર ગોલોકમાં ભગવાન શ્રીકૃષ્ણ નિવાસ કરે છે. આ પુરાણના ચાર ખંડ છે: બ્રહ્મ, પ્રકૃતિ, ગણપતિ અને શ્રીકૃષ્ણ જન્મખંડ. આ ચારેય ખંડના 218 અધ્યાય છે. 10. માર્કંડેય પુરાણ. માર્કંડેય ઋષિ દ્વારા તેનું કથન કરવામાં આવ્યું હોવાને કારણે આ પુરાણનું નામ માર્કંડેય પુરાણ પડ્યું છે. આ પુરાણ દુર્ગાચરિત્ર તથા દુર્ગા સપ્તશતીના વર્ણન માટે પ્રસિદ્ધ છે. તેથી તેને શાક્ત સંપ્રદાયનું પુરાણ પણ કહેવામાં આવે છે. તેના 143 અધ્યાયોમાં 9000 શ્લોક છે. 11. ભવિષ્ય પુરાણ. ભવિષ્ય પુરાણમાં સૂર્યોપાસના અને તેના મહત્વનું જેટલું વિસ્તૃત વર્ણન છે તેટલું અન્ય કોઈ ગ્રંથ કે પુરાણમાં નથી. તેથી તેને સૌર ગ્રંથ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભવિષ્ય પુરાણ અનુસાર તેમાં શ્લોકોની સંખ્યા 50,000 છે, પરંતુ હાલમાં આ સંખ્યા 28,000 છે. આ પુરાણના ચાર ભાગ છે: બ્રાહ્મ પર્વ, મધ્યમ પર્વ, પ્રતિસર્ગ પર્વ અને ઉત્તર પર્વ. આ પુરાણના વિષયવસ્તુમાં સૂર્યદેવનો મહિમા, ઉપાસના વગેરે છે. 1. વામન પુરાણ. વામન પુરાણ નામથી તો વૈષ્ણવ પુરાણ લાગે છે, કારણ કે તેનું નામક બેન ભગવાન વિષ્ણુના વામન અવતારના આધારે કરવામાં આવ્યું છે. પરંતુ વાસ્તવમાં આ એક શૈવ પુરાણ છે. તેના શ્લોકની સંખ્યા 10,000 હતી, જે હાલમાં 6000 છે. આ પુરાણની ખાસ બાબત તો એ છે કે આ પુરાણનું નામકરણ જે રાજા બલિ અને વામન ચરિત્રને આધારે કરવામાં આવ્યું છે, તેનું વર્ણન માત્ર બે જ વખત અને તે પણ સંક્ષિપ્તમાં કરવામાં આવ્યું છે. 13. શિવ પુરાણ. આ પુરાણમાં શિવભક્તિ અને શિવ મહિમાનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. શિવ પુરાણમાં શિવજીના જીવનચરિત્ર પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. આ પુરાણમાં 8 સંહિતાઓનો ઉલ્લેખ છે, જે મોક્ષકારક છે.
આ સંહિતાઓમાં વિઘ્નેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા, વાયુ સંહિતાના પૂર્વ અને ઉત્તર ભાગનો સમાવેશ થાય છે. 14. લિંગ પુરાણ. લિંગ પુરાણ શૈવ સંપ્રદાયનું પુરાણ છે. અહીં લિંગનો અર્થ શિવજીનું ઓળખ ચિહ્ન છે, જે અજ્ઞાત તત્વનો પરિચય આપે છે. આ પુરાણમાં લિંગનો અર્થ સવિસ્તર દર્શાવવામાં આવ્યો છે. આ પુરાણ પ્રધાન પ્રકૃતિને જ લિંગ રૂપ માને છે અને પ્રકૃતિને જ લિંગ કહેવામાં આવ્યું છે, જે ગંધ, વર્ણ, રસ, શબ્દ અને સ્પર્શથી તટસ્થ છે. આ પુરાણના કુલ 163 અધ્યાય છે. 15. સ્કંદ પુરાણ. અગ્નિ પુરાણમાં બધી જ વિદ્યાઓનું વર્ણન છે. આકારમાં નાનું હોવા છતાં પણ તેમાં બધી જ વિદ્યાઓનું વિસ્તૃત વર્ણન છે. આ પુરાણમાં 383 અધ્યાય છે. તેમાં સૃષ્ટિ વર્ણન, સ્નાન, પૂજા, હોમ, ખગોળશાસ્ત્ર, તીર્થ મહાત્મ્ય, જ્યોતિષશાસ્ત્ર, વશીકરણ વિદ્યા, ઔષધિ જ્ઞાન, શુકનાપશુકન, રથ પરીક્ષા, સિદ્ધિ મંત્ર, અર્થશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર વગેરેનું વર્ણન જોવા મળે છે. 16. અગ્નિ પુરાણ. આ પુરાણમાં સાકાર બ્રહ્મની ઉપાસનાનું વિધાન છે. તેમાં બ્રહ્મને જ સર્વોપરી માનવામાં આવે છે. તેને કારણે આ પુરાણને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. તેનો અર્થ એ નથી કે તે પ્રાચીન છે. તેની રચના ઘણા સમય પછી થઈ છે. બ્રહ્મપુરાણમાં 247 અધ્યાય છે અને તેના શ્લોકની સંખ્યા લગભગ 14,000 છે. 17. મત્સ્ય પુરાણ. મત્સ્ય પુરાણ વૈષ્ણવ સંપ્રદાય સાથે સંબંધિત છે. તેને 291 અધ્યાયોમાં વહેંચવામાં આવ્યું છે. તેમાં શ્લોકની સંખ્યા 14,000 છે. પહેલા અધ્યાયમાં મત્સ્યાવતારની કથા છે. તેને આધારે જ આ પુરાણનું નામ મત્સ્ય પુરાણ પડ્યું છે. વ્રત, પર્વ, તીર્થ, દાન, રાજધર્મ અને વાસ્તુકલાની દૃષ્ટિએ આ પુરાણ ઘણું મહત્વનું છે. 18. કૂર્મ પુરાણ. કૂર્મ પુરાણનું નામ ભગવાન વિષ્ણુના કૂર્મવતાર પરથી પડ્યું છે. વિષ્ણુ ભગવાન કૂર્મવતાર એટલે કે કાચબા સ્વરૂપે સમુદ્ર મંથન સમયે મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર ધારણ કરવાના પ્રસંગમાં રાજા ઇન્દ્રદ્યુમ્નને જ્ઞાન, ભક્તિ અને મોક્ષનો ઉપદેશ આપે છે. આ પુરાણમાં ચાર સંહિતા છે: બ્રાહ્મી સંહિતા, ભાગવતી સંહિતા, શૈરી સંહિતા અને વૈષ્ણવી સંહિતા, જેમાંથી આજે માત્ર બ્રાહ્મી સંહિતા જ ઉપલબ્ધ છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક એન્ડ અમારી ચેનલ ગુજ્જુ મોટિવેશન લાઈફને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, કેમ કે મારા બીજા નવા વિડિયોની નોટિફિકેશન તમને તરત જ મળી જશે. અને આ વિડિયોને તમારા ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો અને આ ચેનલ પર બીજા પણ વિડિયો મૂકેલા છે, તો એ વિડિયોને જોવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.